હાથ વડે ધોયા વગર પેલું બ્રશ પડ્યું, હવે બ્રશ લઈ લે ને. આ રહ્યું જો, આ રહ્યું લે બ્રશ જો, આ રહ્યું, ઉઠાય એને અહીંયા વડે ધો, સારી રીતે ધોવાય. આ ટાયર એ ધોઈને આવજે.
તે ધોઈ નાખે ભાઈ.
મારું કામ ખાલી ઇન્સ્ટ્રક્શન આપવાનું છે.
બોલો ગાઈસ, દાળ બની ગઈ ને? બની ગઈ કે નહીં બની? પુનિત જેવું ના કરે તું, બરાબર? પુનિત જેવું કરા કિંજલ. માતાજી, જય દ્વારકાધીશ. આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. કાલે મારા કિંજલ જોડે થોડો ઝઘડો થઈ ગયેલો, તો મેં રાતે મનાવવાની કોશિશ કરી અને પણ એ માની નથી. તો આજે જોઈએ, મનાવીએ, માને તો સારું, નહીં તો કંઈ વાંધો નહીં. સવારના નવ વાગી ગયા છે અને જમી લીધું છે અને મસ્ત હિંચકામાં બેઠો છું, હિંચકો ખાઉં છું. તો ચલો કિંજલને મળીએ અને મનાવવાની કોશિશ કરીએ, માને તો સારું. વાતાવરણ બી મસ્ત છે ગાઈસ, દેખો તમે. કિંજલ તો સવાર સવારમાં પાણી ભરી રહી છે અત્યારે. તો બપોરના ત્રણ વાગી ગયા છે અને ચા મસ્ત બની રહ્યો છે, મસ્ત ચા બની રહ્યો છે. પીવો હોય તો આવી જજો ચા. હવે તો માની જા કિંજલ, માની જા, માની જા, હવે તો માની જા.
મોણી છે, મોણી જા રાતે મોણી જા, મોણી જા.
ચાલવાળી વાત થઈ હતી.
જઈશું તે જઈશું પિક્ચર જોવા આપણે.
હમ જઈશું ને? તો ફાઇનલી કિંજલ તો માની ગઈ છે મસ્ત. ચલો ચા આપે નહીં આપો? પુનિત નો કયો ડાન્સ કિંજલ?
આ કોકની એક મિનિટની ફેંકાઈ દે એમાં અગિયાર કેવી થઈ ગયા.
આ પુનિત ફેમસ હતા જેમ થોડું.
પુનિત ડાન્સર.
પુનિત પુનિત જેવો ડાન્સ કરીને બતાય ને મને.
જાઓ ને યાર.
થઈ જશે. નહીં આવડતો તને? આવડે એને જોઈએ તો બોલીને બતાય ને પેલું. બોલીને તો આવડે ને, બોલીને તો હા આવડતું તો. હવે તે તે મને કરીને બતાવતી હતી ને બોલીને. હા, આ કામચોર છે, ફોન લઈને બેસી ગયો. જો ચા બા બનાવીને ફોન લઈને આ રીલ જોવા બેસી ગઈ છે, રીલ જોવા બેસી ગઈ. આપણે પિક્ચર જોવાનું તો ફાઇનલ થઈ ગયું છે એવું. જે કાલે ગુસ્સો કર્યો તો એ આજે ઉતરી ગયો છે થોડો, અને આજે તો સારું છે. થઈ ગયા છે અને ચા બા પીને બેઠા છે અને Activa ધોવાની છે તો પાછળ લઈ જઈશું.
તો બે દિવસ પછી મારી વ્લોગમાં પાછી રીએન્ટ્રી થઈ ગઈ છે, તો ચલો થોડી મસ્તી કરીએ.
તો Activa લઈ જઈએ પાછળ. ચલો, આને વોશિંગ કરવાની છે બહુ દિવસ પછી, આજે ધોઈશું. બહુ માટીવાળી એવી થઈ ગઈ છે. મૂકી દે, આ ધોઈ નાખશે એ જ.
પાણી આટલું બધું તો છે ગાડી ધોઈ નાખે, ચાલુ કર. જો આ માટી વાર કેવી થઈ છે, માટી માટી થઈ ગઈ. હા, તને ધોતા આવડે એક્ટિવા? ચલ ભાઈ, એક્ટિવા ધોવાનું ચાલુ કરી દેતા. આમથી પાણી લઈ લે, આમાંથી ચાલુ કરી દો એક્ટિવા ધોવાનું. ચલો ભાઈ, મસ્ત.
તો હવે ચિરાગે ધીરે ધીરે એક્ટિવા ધોવાનું ચાલુ કરી દીધું છે.
ભાઈ ફેરવવાની બધાને એક્ટિવા મારે ધોવાની ખાલી, આવું થોડું હોય.
સરખી રીતે ધોજે.
મારે ફેરવવાની, મારે ધોવાની,
આ ટાયર આ ટાયર પણ ધોઈ નાખજે. હાથ વડે હાથ લગાય તઈ.
ના ધોઈ ના ધોવાય
આ બ્રશ પાડ્યું અહીં, આ બ્રશ અહીંયા. એક્ટિવા ધોતા આને નથી આવડતું.
ભાઈ. તો તું પૈસા આપીને ધોવડાવી નાખ ને બહાર જા ભાઈ, પૈસા બહાર આપીને ધોવડાવી નાખવાની એવું હોય ને તો મને નહીં કહેવાનું એક્ટિવા ધોવાનું.
તું ઘરનો મજદૂર એટલે હાથ વડે ધોયા વગર પેલું બ્રશ પડ્યું, હવે બ્રશ લઈ લે ને. આ રહ્યું જો, આ રહ્યું લે બ્રશ જો, આ રહ્યું ઉઠાય ને અહીંયા વડે ધો, સારી રીતે ધોવાય. આ ટાયર એ ધોઈને આવજે.
તે જ ધોઈ નાખે ભાઈ.
મારું કામ ખાલી ઇન્સ્ટ્રક્શન આપવાનું છે.
તો એક્ટિવા તારથી ના ફેરવતો પછી
પાછળ માટી રહી ગઈ.
પછી મારે જ ફેરવવી પડશે.
અને આજે તો વાદળા આવે છે બરાબરના જોરદાર એવા. હા, શું મોસમ છે. અને પાછળના ખેતરોમાં ઓલરેડી કામ ચાલુ થઈ ગયું છે. જુઓ, આ ખાસું મોટું ખાસું મોટું ખેતર છે.
ભાઈ તું બી ડાગર રોપવા જતા હોય તો સારું.
તું ડાગર રોપા જતો હોય તને બી સારું, સો રૂપિયા દોઢસો રૂપિયા આપો દિવસના.
અમે તો અમારા ખેતરમાં રોપી દીધી ડાગર.
તે એકલે ને મેં બી રોપવા લાગી હતી.
આ ખિસકોલી બેન. અને આ ખેતરમાં પહેલે અમે ક્રિકેટ રમતા હતા. ખાસું મોટું ખેતર છે પાછળ. અત્યારે તો ડાંગરની સિઝન છે એટલે રોપાણનું કામ ચાલુ છે. અલ્યા ભાઈ, કેટલી વાર ધોવાઈ ગઈ કે નહીં?
એટલે મશીન હા તો ધોવાઈ ગઈ તે ટાઈમ લાગશે.
બે હાથ તો આપ્યા હ, ધોરણ ફટાફટ રગડી નાખ.
તાર તો ધોઈ નથી, મારું ધોઈ પડશે ને. ભાઈ, બાર પચાસ રૂપિયા આપીને ધોળા કરતો ઘરે ધોઈ નાખી સારી Activa. આપણે નાખી દીધું મેં, હવે મસ્ત કરીને ધોઈ નાખ્યું. તને તો આવું કયું આવડે જ નહીં, નહીં ભાઈ? આવડે તો ના આવડે તો ના કામ. મહેનતનું કામ જ નહીં તારું, મહેનત તો કરવી આપણે.
તો Activa હવે સંપૂર્ણ રીતે ધોવાઈ ગઈ છે. તો હવે હું Activa લઈને આંટો મારવા જઈશ. Activa ધોવાઈ જાય તો ભાઈ આંટો મારવા જવું મારે. પત્યું કે નહીં?
તું જતો રહે લે ભાઈ, ધોઈને Activa જતું ના રહેવાય. ક્યારનું શું કરતો હતો ક્યારનું? Activa ધોઈ નાખી છે, દેખાય છે બી મસ્ત. હવે અમે જઈશું ફરવા કંઈક Activa લઈને. કેવી દેખાય છે ગાઈસ, કોમેન્ટ કરજો એકવાર, અને કેવી ધોઈ છે એ બી કોમેન્ટ કરજો.
હવે કોઈને બી Activa કે કોઈ પોતાનું સાધન ધોવડાવવું હોય તો પ્લીઝ આનો કોન્ટેક્ટ કરો. ડિસ્ક્રિપ્શનમાં આના નંબર મળી જશે. ફક્ત સર્વિસ ચાલુ થશે સો રૂપિયાથી કોઈ બી સાધન ધોવડાવવાની.
ભાઈ, તું ઘરે છું, તું જ જતો રહેજે ને, મને કીધા વગર. તો આજે તો દાળ અને ભાત બની ગયો છે મસ્ત. દાળ તો તૈયાર થઈ ગઈ.
દેખો ગાઈસ,
બોલો ગાઈસ, દાળ બની ગઈ ને? બની ગઈ કે નહીં બની? પુનિત જેવું ના કરે તું, બરાબર? પુનિત જેવું કરા કિંજી.
બેટા, મને તો
ચલો, દાળ બની ગઈ ને ભાત બની ગયા છે.
શું ખબર.
ભાત બની ગયા તો ખાવાનું ને. તો ચલો તો ચલો ગાઈસ, આજના બ્લોગમાં આટલું જ. તો દાળ અને ભાત તૈયાર છે, તો જમી લઈશું. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરી લેજો, અને ચેનલમાં નયા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ.